siddhpur નગરપાલિકાનો કરોડોના ખર્ચે બનેલો બગીચો. આ બગીચાની જાળવણી જો લાઈવ આપણે જોવાય તો જોઈ શકાય. કોઈપણ પ્રકારનું મેન્ટેન કરવામાં અહીંયા આવતો નથી બગીચો. જ્યાં ત્યાં જંગલી ઘાસ ઉગી ગયું છે, કોઈ પણ પ્રકારની સલામતીના સાધનો વગર. હવે આ જુઓ, આ સફાઈ બાબતો તો બરોબર છે. કોઈપણ બગીચાની અંદર જે સુલભ શૌચાલય હોવું એક અનિવાર્ય છે. બનાવ્યું પણ જોરદાર, પણ જુઓ બગીચાની અંદર શૌચાલય પર તાળું. સિદ્ધપુર નગરપાલિકા સુવિધા લોકો માટે બનાવે છે, પણ ખબર નહીં કેમ આ સુવિધા લોકોના માટે પૂરી થાય એવી પ્રયત્નો કરતા નથી. માત્ર ને માત્ર બનાવવા ખાતર બનાવી દીધો બગીચો. શહેરીજનોનો મૂર્ખ બનાયા, ગ્રાન્ટનો દુરુપયોગ કરીને. આ જુઓ, સિદ્ધપુરના લોકો પણ ખરેખર જબરજસ્ત માનસિકતા ધરાવે છે. આટલું સિદ્ધપુર ગામની અંદર અહિત ચાલી રહ્યું છે. કો આ જુઓ, આ કેટલું જંગલી ઘાસ ઉગી ગયું. આ એક દિવસમાં રાતોરાત ના ઉગ્યું હોય, અને આ રાતોરાત ના ઉગ્યું હોય. આ બાળકોના સાથે કદાચ કોઈ એવું એરું જોજરું કે નદીનો પટ છે બાજુમાં, તો જો આ કેટલું નિંદામણ છે. નગરપાલિકા આને સફાઈ નહીં કરી શકતી. આ બાળકોના સાથે કંઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? આ આવા નાના ભૂલકાઓ અહીંયા આવ્યા હોય અને એમના સાથે કંઈ વીંછી, સાપ જેવી કોઈ દુર્ઘટના ઘટી જાય તો એને જવાબદાર કોણ? આ જુઓ, આ શું છે? આ
ઓયડી
સાની?
ખબર નથી.
આ જુઓ, અવાવરું. હા, ઓરડીમાં સાધન તો સારા છે, પણ દરવાજો તૂટેલી હાલતમાં.
હોવે.
જુઓ,
હા, પછી આ લાઈટો વાઈટો આમાં
લાઈટો ચાલુ નહીં,
આ બધું હોમાનું સિદ્ધપુર તો આખું બધું તોડ નાખ્યું.
તોડી જ નાખ્યું.
હા, બધું લઈ જાય લાઈટો, લાઈટો લઈ
શું વાત છે!
અને પેલી બહાર
જાય.
વાહ સિદ્ધપુર. હા,
તો આગળ પોણી ચાલુ કરતા નહીં કે લાઈટો ચાલુ કરતા.
લાઈટો હતી,
પાણી ચાલુ નહીં કરતા? ખર્ચો યાર, હવા કરોડ રૂપિયા ખર્ચો કર્યો નગરપાલિકાએ, તો તમે લોકો બોલતા કહેતા કેમ નહીં કોઈને?
હોય લાઈટો હતી, હોય હોય બધું હતું.
હા જુઓ, આ આ રિયાલિટી અહીંના જે અહીંયા જે લોકો ફરવા આવી રહ્યા છે, જો બાળકો અહીંયા રમવા માટે આવે, લોકોની એક ફરિયાદ છે. આ લાઇટો, આ પાણી આ કોઈ ચાલુ કરવામાં આવતું નથી, માત્ર શોભાનો ગાંઠિયો. આઈ લવ siddhpur જો ખંડિત હાલતમાં.
તૂટી ગયું જાળવણીના અભાવે. તો ખરેખર સિદ્ધપુર નગરપાલિકાએ અહીંના જે મેન્ટેન કરનાર વ્યક્તિઓની જવાબદારી નક્કી કરવી જોઈએ અને એ જવાબદારી નક્કી કર્યા બાદ જે લોકો આના મેન્ટેનનો અભાવમાં જે દોષિત જણાય એ લોકો પર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ. આ સિદ્ધપુર નગરપાલિકાના કોઈના પૈસા નથી, પબ્લિકના ટેક્સના પૈસાથી આ બગીચો બનેલો છે. આ પણ જુઓ, આવડા મોટા બગીચામાં સીસીટીવી કેમેરા નહીં, બેસવા માટે કોઈ બેન્ચ નહીં, કોઈ ડસ્ટબિન નહીં. બાળકોના ભવિષ્યનું જે નિર્માણ માટે જે સારો બગીચો રમતગમત માટે હોવો જોઈએ તો કશું દેખાતું જ નહીં. તો સિદ્ધપુર નગરપાલિકાના શાસકો, તમારી ઊંઘ ખંખેરો. અને મંત્રીશ્રી અહીંયા આવ્યા હતા હમણાં, મંત્રીશ્રી થોડા દિવસ પહેલાં જ બાજુમાં આવી ગયા અહીંયા, તો મંત્રીશ્રી પણ અંદર આવ્યા નહીં. તો મંત્રીશ્રી બી આ બધી વસ્તુમાં ધ્યાન રાખવું જોઈએ કે ખરેખર સિદ્ધપુરની પ્રજાને નગરપાલિકાની જે દુઃખી કરી રહ્યા. આ જુઓ, આ બધા ઝાડ તૂટી ગયા. આ ઝાડ એક બે રૂપિયાના નહીં, લાખો રૂપિયાનો ખર્ચો અહીંયા નગરપાલિકાએ સવા કરોડ રૂપિયા જેટલા રૂપિયો ખર્ચો કરી નાખ્યો બગીચા પાછળ. એ કોઈ નગરપાલિકાના કોઈ સદસ્યએ ઘેરથી લાવીને કોઈ ઘરેથી લાવીને ખર્ચો નહીં કર્યો, એ લોકોના ટેક્સના પૈસા છે, સરકારી પૈસાનો દુરુપયોગ કર્યો છે. આ નગરપાલિકાના જે જવાબદાર વ્યક્તિઓ પર એ ખર્ચનો ભારણ નાખવું જ જોઈએ. આ જો આ બગીચાની અંદર ગાયો આવે એની નિશાની, ભોળાનાથ શંકર ભગવાનને બેસાડીને જો સફાઈનું તો બિલકુલ ખાલી આ અત્યારે આ શોભાના ગાંઠિયા જેવું કરી દીધું, લાઇટો બાઇટો બધું બંધ થઈ ગયું છે એવું અહીંના બાળકો દ્વારા જાણવા મળ્યું. જો કોઈ પ્રકારનું મેન્ટેનન્સ અહીંયા કરવામાં આવતું નથી, માત્ર ને માત્ર હા એક સારી જગ્યાનો દુરુપયોગ કર્યો સિદ્ધપુર નગરપાલિકાએ. ખરેખર સિદ્ધપુરના શાસકોને આ વિષયમાં ધ્યાન દોરવું જોઈએ અને અહીંયા આવીને આ બાળકો માટે જે જે ઉદ્દેશ્યથી જે બગીચો બનાવ્યો તે ઉદ્દેશ્ય સાર્થક થવો જોઈએ. જો કેટલું મસ્ત બોર્ડ લગાવ્યું છે, સુંદર મજાનું સિદ્ધપુર નગરપાલિકા ગાર્ડન. એટલે આ ગાર્ડનમાં નગરપાલિકાના છત્રીસ સદસ્યો એક વખત આવો ને તમારા પરિવાર સાથે મુલાકાત લો. સિદ્ધપુર નગરપાલિકા સંચાલિત ગાર્ડન, પૈસા ખાવાનું, પૈસા ઉતારવાનું માત્ર કૌભાંડ એટલા બગીચો. જો કેબિનેટ મંત્રીશ્રી દ્વારા આના ઓપનિંગ કરવામાં આવ્યું હતું એક સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ. બે વર્ષમાં તો બગીચો લગભગ પતવા આવ્યો. બે વર્ષથી હજુ પૂરા થયા નહીં, આ બગીચાની હાલત એ ખંડેર જેવી થઈ ગઈ. તો સિદ્ધપુર નગરપાલિકાના સદસ્યો અને સિદ્ધપુર નગરપાલિકાના જે હોદ્દેદારો, રાજકીય હોદ્દેદારો જે ઉપાડી ઉપાડી ફરે છે એ લોકોને પણ આ નગરપાલિકા આઈના જેવું છે.